નમસ્કાર, હું તમારો Nilkanth_Bhagat. તો આજે મારે વાત કરવી છે કે સાચી વાત, એટલે રિયલીમાં આપણે આ ખરેખર કરવા જેવું છે. આપણે જેવી રીતે યોગ દિવસ મનાવીએ છીએ ને, તેવી જ રીતે એક દિવસ આપણે ખેડૂત દિવસ મનાવવાનો છે. તે દિવસે બધા રાજકારણી નેતાઓ, આપણે બાળકો બધાને જ ખેતી કરવા જવાની, એટલે ખબર પડે ખેડૂતની વેદના. તે રાત દિવસ તનતોડ મહેનત કરે છે અને જ્યારે તે પાકનો સરખો ભાવ ન મળે ને, ત્યારે ખેડૂતને કેટલો દુઃખ સહેવું પડતું છે. આપણા બાળકોને કેમ આપણે બધા જ એના સપનાઓ પૂરા કરીએ છીએ, તેમ ખેડૂતોને પણ તેના બાળકો છે ને, તેને પણ તેના બાળકોના સપના પૂરા કરવા છે ને. આપણો દેશ યોગ પ્રધાન દેશ નથી, આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. આપણા દેશની અંદર ગમે એટલી સગવડ સુવિધાઓ, ટેકનોલોજી વધશે, પણ અનાજ તો કોમ્પ્યુટરમાં નથી જ ઉગવાના, તે તો ખેડૂતના ખેતરમાં જ ઉગવાના છે. માટે કહું છું, જેવી રીતે આપણે યોગ દિવસ મનાવીએ છીએ ને, એમ એકવાર ખેડૂતનો દિવસ મનાવો. જો આપણે આવું નહીં કરીએ ને, તો આપણે અત્યારે કેમ ફેમિલી ડૉક્ટર રાખીએ છીએ, તેવી જ રીતે ભવિષ્યમાં ફેમિલી ખેડૂત રાખવો પડશે. કારણ કે ત્યારે આપણને અનાજ નહીં મળે. કારણ કે અત્યારે બધા લોકોને ભણતરમાં ધ્યાન દેવું છે, બધાને એન્જિનિયર બનવું છે, ડૉક્ટર બનવું છે, તો પછી ખેડૂત કોણ બનશે? આ દેશને અનાજ કોણ પૂરું પાડશે?